બસ થોડા આગળ અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના ચાંગોદર પોલીસ સ્ટેશનના મોરૈયા ગામમાં ખાતે પોતાનું સલૂન ચલાવતા એવા અમરનાથ નાઈ તેનું તેની હત્યા નીપજાવેલી છે આ ઘટનાની જાણ થતા ચાંગોદર પોલીસ તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી અને તેમણે જોયું તો તેનો અમરનાથ નાઈનો જે ભાણિયો તેની સાથે રહે છે તે ત્યાં ઘટના સ્થળે હાજર હતો અને તેણે સમગ્ર હકીકતની જાણ કરેલી હતી અને જે અમરનાથ છે તેની તેના ઘરના બાલ્કનીમાં લોહીહાણ હાલતમાં લાશ પડેલી હતી આ ઘટનાના અનુસંધાને ચાંગુદર સાણંદ એલસીબી એસઓજી બધાની અલગ અલગ ટીમો તાત્કાલિક જ ઘટનાનો ભેદ ઉકેલવા માટે કામે લાગી ગયેલ હતી અને તે અનુસંધાને હ્યુમન સોર્સ ટેકનિકલ અને અલગ અલગ ઘણા બધા સીસીટીવી ફૂટેજ જોવામાં આવ્યા હતા જે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સોર્સની મદદથી આ ઘટનાનો સમગ્ર ભેદ ઉકેલાયો છે આ હત્યાને અંજામ આપનાર આરોપી જે છે તેને પોલીસે ધરપકડ કરેલી છે અને ચાંગોદર પોલીસમાં આ અનુસંધાને હત્યાનો ગુનો નોંધાયેલો છે આ જે આરોપી છે બંસીલાલ મહેરા ત્રેવીસ વર્ષની ઉંમરનો છે અને મૂળ રાજસ્થાનનો રહેવાસી છે તેના મામા અહીંયા ઘણા વર્ષોથી મોરૈયામાં સલૂન ચલાવે છે જેનું નામ રમેશ નાઈ છે આ રમેશભાઈની પોતાની અહીંયા સલૂનની દુકાન જ છે અને મરણ જનાર જે અમરનાથ છે પહેલાં તેમને ત્યાં કારીગર તરીકે કામ કરતો હતો આરોપી જે બંસીલાલ છે તે અહીંયા આશરે છેલ્લા છે એક મહિનાથી આવેલો છે અને અલગ અલગ કંપનીમાં કામ કરતો હતો જેમાં લાસ્ટમાં અત્યારે એક ડિલિવરી બોય તરીકેનું કામ કરતો હતો જે ઘટના બની છે તે દિવસે તેણે અમરનાથની સાથે સાંજેથી હતો અને અમરનાથની સાથે તેના રૂમ પર ગયેલો અને અમરનાથ જ્યારે બાલ્કનીમાં ઊભા ફોન પર વાત કરતો હતો ત્યારે ચાકુ મારીને તેની હત્યા નીપજાવેલ છે આ સમગ્ર ટેકનિકલ સોર્સ હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજના આધારે ઘટનાનો ભેદ ઉકેલી બંસીલાલ જે મૂળ રાજસ્થાનનો છે ને હાલમાં મોરૈયામાં રહે છે તેની પોલીસે ધરપકડ કરેલી છે કારીગર તરીકે કામ કરતો હતો ત્યારબાદ છેલ્લા ત્રણ ચાર મહિનાથી તેને પોતાની અલગ સલૂન શરૂ કરેલી હતી જેથી એ જ વિસ્તારમાં એને બીજું સલૂન શરૂ કરેલું હોય જેથી ધંધામાં બંનેનું કોમ્પિટિશન રહેતી હતી અને એ અનુસંધાને એ અદાલતમાં હત્યા થયેલાનું ખુલ્યું છે આજે બંસીલાલ છે તેના મામાનું સલૂન છે જ્યાં અમરનાથ પહેલાં કામ કરતો હતો અને ત્યારબાદ અમરનાથે પોતાનું સલૂન શરૂ કરીને પોતાના ગામની આસપાસથી પોતાના કારીગર બોલાવેલા અને પોતાનો ભાણિયો જે છે એને પણ કારીગર તરીકે રાખેલું હતું